પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજ સમાજનું જે બંધારણ તૂટી રહ્યું છે, શું કહેવું છે તમારું?
કોઈ બંધારણ તૂટી નથી રહ્યું, લોકોની ભ્રમ છે. બંધારણ મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે, મજબૂત તાકાતથી પણ મજબૂત તાકાત વધી રહ્યું છે. પૂજ્ય સદારામ બાપાને સાક્ષી આ બંધારણ કરવા રહ્યું છે, ઓગળદાંતની સાક્ષી આ બંધારણ કરવામાં આવ્યું છે. અને આવડા બધા સમાજ છે, ક્યાંક નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ હોય તો અમે ઠાકોર સમાજના આગેવાનો ભેગા થઈ, અમારા સાંસદ જ્ઞાનીબેન ઠાકોર છે, કેશાજીભાઈ ઠાકોર છે, અમરતજી ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, અમે બધા સમાજના ભાઈ લવિંગજી ઠાકોર છે, દિનેશભાઈ ઠાકોર છે, ભાઈ દિલીપભાઈ ઠાકોર, અમે બધા સમાજના પાંચ પચીસ આગેવાનો ભેગા થઈ અને જેને કોઈ બંધારણનો નાનો મોટો ઇસ્યુ સોર્ટ આઉટ કર્યો છે, સોર્ટ આઉટ જેને તકલીફો પડી છે, નાનું મોટું ડીજે કદાચ ક્યાંક વગાડવામાં આવ્યું છે, તો અમે હમણાં ઝાબડિયામાં જઈને જેનો ગુનો કર્યો તો એની સામે પણ એને કાયમ માટે કાઢી મૂક્યા નથી સમાજમાંથી. એને આવવાવાળા સમયની અંદર એક વર્ષની એમને જે કર્યા છે, એક વર્ષના સમાજના પાંચ પચીસ માણસો ભેગા થઈ અને એને પણ સમાજમાં જ્યારે એ એમની ભૂલ કબૂલ છે, તો આ એના દાખલાઓ છે. દાખલાઓ એટલા માટે છે કે સમાજમાં એકતા જળવાઈ રહે, સમાજમાં શિક્ષણ વધે અને સમાજમાં બેન દીકરીઓ પર જે પરિણામ આવે ભોગવવું પડે છે એ ભોગવવું ના પડે, એના માટેનું આ બંધારણ છે. આવવાવાળા સમયની અંદર આ બંધારણમાં મજબૂતાઈથી આગળ વધવાનું છે.
વિક્રમ ઠાકોરે પણ ડીજે વગાડવાની એક માંગ ઉચ્ચારી છે ગેનીબેન ઠાકોર સામે, શું એનો નિર્ણય લેવાશે?
જો વિક્રમ ઠાકોર એ અમારા સમાજનો ખૂબ મોટા કલાકાર છે, અમારા સમાજનું ખૂબ એવું એમનું પ્રભુત્વ પણ છે અને વિક્રમ ઠાકોર એ સારો અને સજ્જન માણસ છે. એને જે સમાજ માટે ચિંતા કરી છે, છોકરાઓ માટે ચિંતા કરી છે, એ ચિંતા બિલકુલ વ્યાજબી છે અને એ ચિંતાનો જવાબ અમે ચાર એક બે હજાર સત્યાવીસના રોજે અમે કરીશું. નાની મોટી મુશ્કેલીઓ સમાજમાં ઊભી થાય છે, નથી થતી એવી નહીં. અને આવડા બધો સમાજ છે, ખૂબ મોટો સમાજ છે સાહેબ, ક્યાંક નાની મોટી ભૂલો થઈ ગઈ છે એને સુધારવા માટે અમે સમાજના પચીસ આગેવાનો ભેગા થઈ અને સુધારો કરશું. આ બંધારણ પાંચ સમાજો પણ પાળ્યું છે, રબારી સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, ચૌધરી સમાજ હોય કે અન્ય બીજી કોઈ સમાજ હોય, ઠાકોર સમાજ એક થયો છે, તાકાતવાળો થયો છે, શક્તિવાળો થયો છે, ત્યારે આ સમાજ સંપૂર્ણ રીતે સમાજ પાળી રહ્યો છે. અને આવવાવાળા સમય અને બીજું વીસ પચીસ લાખના સમાજમાં બંધારણ કર્યું છે તો ક્યાંક નાની મોટી ભૂલો થઈ હોય અને ભૂલોને અમે સુધારો કરવાના પ્રયત્નો કરીશું.
ડીજે સાઉન્ડ બંધ કરવા લઈને ઠાકોર સમાજના જે યુવા વર્ગ છે તે બેકાર બન્યા છે.
નહીં, એવું નથી. ડીજે આ બંધારણ કરવાથી દસ વર્ષ પછી ઠાકોર સમાજ મજબૂતાઈથી બહાર હશે, પાંચ પચીસ લાખ રૂપિયાવાળો સમાજ હશે. આજે આ ખોટા ખર્ચાઓ નાબૂદ થશે, દીકરા દીકરીને ભણાવવામાં પણ સમાજ સક્ષમ હશે. હા, ડીજેવાળો નાનો મોટો ઇસ્યુ શોર્ટ થયો છે, એમાં ડીજેમાં બધા જે છોકરાઓ નાના મોટા કરે છે એને ખાલી ઇંતજાર કરવાનો છે, સમયની રાહ જોવાની છે, કોઈ આંકડા પડવાના નહીં. અને હું તો સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ બંધારણને પાળજો અને શાંતિસર પાળજો. આપણા સમાજ માટે મજબૂતાઈનો સંદેશો છે અને આ સમાજ જો બે પાંચ દસ વર્ષ જો બંધારણમાં પાળી જશે તો આવાવાળો સમાજ મજબૂતાઈથી શિક્ષણ તરફ આગળ વધતો મને ચોક્કસપણે દેખાઈ રહ્યો છે અને આપણા સમાજનો દીકરો આઈએસ કે આઈપીએસ મને દેખાય છે.
કોરડા ગામે પણ બંધારણ તૂટ્યું છે, એમાં લવિંગજી ઠાકોર પણ હાજર હતા, શું કહેવું છે?
બંધારણ કોઈ તૂટ્યું નથી, બંધારણ લોકો પાળે જ છે, બંધારણમાં લોકો ચાલે જ છે, બંધારણ બિલકુલ ચાલે છે. પણ કોયડા ગામની અંદર જે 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 પ્રમાણે કહીએ કે બેન્ડ વાજા કે શું વગાડ્યું મને ખબર નથી, મને માહિતી બી નથી, પણ અમારી ટીમ બે ત્રણ દિવસ પછી ચોક્કસપણે જશે. ગેનીબેન દિલ્હીથી આવવાના છે, અમે બધા ચર્ચા વિચારણા કરી એનો પણ જાયજો લઈશું. અને નાની મોટી સમસ્યા હશે, સમાજનો દીકરો છે, સમાજમાં કંઈ નાની મોટી ભૂલ હશે તો સજાના પાત્ર હશે, તો જે બંધારણના નીતિ નિયમ પ્રમાણે અમે વર્તશું.
ડીજેમાં કંઈ સુધારો આવશે નિયમોની અંદર?
જોઈશું, અમારી કમિટી બેસશે, કમિટીના નિર્ણયો છે અને કમિટી જે પ્રમાણે વાત કરશે એ પ્રમાણે અમે આગળ નિર્ણય લઈશું સાહેબ.